અમદાવાદમાં પ્રેમનો જશ્ન, તુ મેરી મેં તેરા, મેં તેરા તુ મેરીના મૂડમાં જોવા મળ્યા કાર્તિક અનન્યા. પ્રેમની નઝાકત, સંબંધોની ગૂંચવણ અને સ્મિતોથી ભરેલી લાગણીઓનો સુંદર સંગમ ત્યારે જોવા મળ્યો જ્યારે બહુચર્ચિત રોમેન્ટિક કોમેડી ફિલ્મ તુ મેરી મેં તેરા, મેં તેરા તુ મેરીના પ્રમોશન માટે મુખ્ય કલાકારો કાર્તિક આર્યન અને અનન્યા પાંડે અમદાવાદ પહોંચ્યા. હયાત રિજન્સીમાં યોજાયેલી પ્રેસ કોન્ફરન્સ દરમિયાન બંને કલાકારોએ પોતાની મનમોહક હાજરી સાથે મીડિયાને સંબોધ્યું અને ફિલ્મ સાથે જોડાયેલા રસપ્રદ અનુભવો શેર કર્યા. બંને કલાકારોને અમદાવાદમાં આવીને ઘણી જ મજા આવી. કાર્તિક આર્યને અમદાવાદમાં જલેબીનો સ્વાદ પણ માણ્યો. પ્રેસ કોન્ફરન્સ દરમિયાનનું વાતાવરણ સંપૂર્ણપણે ફિલ્મના રોમાંચક રંગમાં રંગાયેલું જોવા મળ્યું. કાર્તિક અને અનન્યાની કેમેસ્ટ્રી સ્ટેજ પર પણ એટલી જ સહજ અને આકર્ષક દેખાઈ જેટલી પડદા પર જોવા મળવાની છે. બંને કલાકારોએ ફિલ્મના પ્લોટ, તેમના પાત્રો અને શૂટિંગના અનુભવોને ખૂબ જ ખુલ્લા દિલથી શેર કર્યા કે જેનાથી એ તો સ્પષ્ટ થઈ જ ગયું કે આ ફિલ્મ તેમના માટે માત્ર એક પ્રોજેક્ટ નહીં, પરંતુ એક ભાવનાત્મક સફર રહી છે. કાર્તિક આર્યને મીડિયા સાથેની વાતચીત દરમિયાન કહ્યું કે ફિલ્મ તુ મેરી મેં તેરા, મેં તેરા તુ મેરી મારા દિલની ખૂબ જ નજીક છે. તેમાં મારું પાત્ર પ્રેમ, ગૂંચવણ અને સાચી લાગણીઓથી ભરેલું છે. દર્શકો મને આ વખતે એક અલગ જ અંદાજમાં જોશે. આ ફિલ્મ સંબંધોની તે બારીકાઈઓને સ્પર્શે છે કે જેને આપણે અવારનવાર અનુભવીએ છીએ પણ કહી શકતા નથી. દર્શકોને ફિલ્મની વાર્તા ખૂબ જ ગમશે. ફિલ્મની લીડ એક્ટ્રેસ અનન્યા પાંડેએ પોતાના અનુભવો શેર કરતા કહ્યું કે આ ફિલ્મની વાર્તા ખૂબ જ સાચી અને દિલથી જોડાયેલી છે. આમાં પ્રેમ માત્ર પરીઓની વાર્તા જેવો નહીં, પણ આજના સમયમાં સંબંધોની વાસ્તવિકતા સાથે સામે આવે છે. મને પૂરો વિશ્વાસ છે કે દર્શકો મારા પાત્રો સાથે ક્યાંક ને ક્યાંક પોતાને જરૂર જોડાયેલા અનુભવશે. કાર્તિક સાથે કામ કરવું હંમેશા ખાસ રહ્યું છે અને આ ફિલ્મમાં અમારી કેમેસ્ટ્રી દર્શકોને જરૂર પસંદ આવશે. ફિલ્મના ટીઝરમાં કાર્તિક અનન્યાની ખાટી મીઠી નોકઝોકને પણ દર્શકોનો ઘણો પ્રેમ મળ્યો. ફિલ્મનું મ્યુઝિક પણ પહેલેથી જ શ્રોતાઓના દિલમાં જગ્યા બનાવી ચૂક્યું છે. તેના ગીતો વાર્તાની ભાવનાઓને વધુ ઊંડાણ આપે છે અને રોમાન્સના તે અહેસાસને જીવંત કરે છે, જેના માટે આ ફિલ્મ જાણીતી થશે. કલરફુલ લોકેશન્સ, હળવા ફુલકા ડાયલોગ્સ અને લાગણીઓથી ભરેલા સીન આ રોમેન્ટિક કોમેડી ફિલ્મમાં એક ફીલ ગુડ ટચ ઉમેરવાનું કામ કરે છે. તુ મેરી મેં તેરા, મેં તેરા તુ મેરીનું નિર્માણ ધર્મા પ્રોડક્શન્સ અને નમઃ પિક્ચર્સના બેનર હેઠળ કરવામાં આવ્યું છે. ફિલ્મનું નિર્દેશન સમીર વૃદ્ધાશ્રયે કર્યું છે કે જેઓ આ પહેલા પણ ભાવનાત્મક વાર્તાઓને સાદગી સાથે પડદા પર ઉતારવા માટે જાણીતા છે. આ ફિલ્મ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. ક્રિસમસના અવસરે આ ફિલ્મ દર્શકો માટે પ્રેમ, સ્મિત અને મનોરંજનથી ભરેલી એક ખાસ ભેટ સાબિત થવાની છે. કુલ મળીને તુ મેરી મેં તેરા, મેં તેરા તુ મેરી માત્ર એક ફિલ્મ નથી, પરંતુ તે સંબંધોની વાર્તા છે જે જેને દિલ અનુભવે છે અને સ્મિત સાથે જીવવા માંગે છે.